ડીસા તાલુકાના જૂના ડીસા ગામે આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના બંધ ક્વાર્ટર્સમાં આગ લાગતા દોડધામ મચી હતી. આ ક્વાર્ટર્સ બંધ હાલતમાં હોવાથી અહીં કચરો જમા થતા એક વર્ષમાં ત્રીજી વખત આગ લાગી છે. ભરચક વિસ્તારમાં આરોગ્ય કેન્દ્ર આવેલું હોવાથી આજુબાજુના રહીશોમાં પણ ભયનું વાતાવરણ ફેલાયું હતું. ડીસા પાલિકાના ફાયર ફાઇટરે આવી આગ બુઝાવતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. ડીસા તાલુકાના જૂના ડીસા ગામે આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફ ક્વાર્ટર્સ બંધ હાલતમાં પડ્યા છે, જેમાં બાવળો ઉગી જતા તેમજ કચરો જમા થતા અગાઉ પણ બે વખત આગ લાગી હતી. જે તે વખતે ગ્રામ પંચાયત દ્વારા આરોગ્ય વિભાગને પત્ર લખી આ ક્વાર્ટર્સની નિયમિત સાફ સફાઈ કરાવવા અથવા તેઓને જરૂર ન હોય તો ગ્રામ પંચાયતને પરત આપવા માંગ કરી હતી. જે બાદ અહીં જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા અધિકારી તેમજ જિલ્લા વિકાસ અધિકારીએ પણ મુલાકાત લીધી હતી. તેમ છતાં હજુ સુધી આ પ્રકરણનો કોઈ પણ નિવેડો આવ્યો ન હતો. ત્યારે આજે ક્વાર્ટર્સમાં ફરીથી આગ લાગી હતી. આરોગ્ય કેન્દ્રની આજુબાજુ રહેણાંક વિસ્તાર આવેલા હોવાથી વારંવાર આગના બનાવોથી રહીશોમાં ભય ફેલાયેલો રહેલો છે અને કોઈ દિવસ મોટી હોનારત થશે તેવી દહેશતમાં લોકો જીવી રહ્યા છે. આજે આગ લાગતા ડીસા નગરપાલિકાના ફાયર ફાઇટરને જાણ કરાતા તાત્કાલિક ફાયર વિભાગની ટીમે સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જો કે વારંવાર બનતી આગની ઘટનાથી રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને આરોગ્ય વિભાગ હવે ઝડપથી આ બંધ ક્વાર્ટર્સનો નિકાલ લાવે અથવા ગ્રામ પંચાયતને પરત સોંપે તેવી માંગ કરી રહ્યા છે.